હાલમાં ભારતીય રેલવે પર આરોપ લાગી રહ્યો છે કે તે ટ્રેનોમાં એસી કોચનો વધુ ઉપયોગ કરી રહી છે. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે આરોપ પર સ્પષ્ટતા આપતા કહ્યું હતું કે દરેક 22 ડબ્બાવાળી ટ્રેનોમાં 12 નોન એસી જનરલ અને સ્લીપર કોચ લગાવવામાં આવી રહ્યા છે. ભારતીય રેલવે પાસે હાલમાં જેટલા કોચ છે તેમાં બે તૃતીયાંશ ડબ્બા નોન એસી અને એક તૃતીયાંશ એસી કોચ છે. આ ઉપરાંત ભારતીય રેલવે આ વર્ષે 10,000 નોન એસી ડબ્બા તૈયાર કરી રહ્યું છે. વર્ષ 2019થી લઈને 2024 વચ્ચે કોરોના મહામારીને કારણે પેસેન્જર ટ્રાફિકમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. ભારતીય રેલવે યાત્રીઓની જરૂરિયાતો પ્રમાણે અલગ અલગ પ્રકારની ટ્રેન ચલાવી રહી છે. વંદે ભારત એક્સપ્રેસની સાથે સાથે અમૃત ભારત એક્સપ્રેસ પણ ચલાવી રહી છે. અમૃત ભારત નોન એસી ટ્રેન છે. રેલવે તેના દ્વારા હાઈ ક્વોલિટી સર્વિસ યાત્રીને ઉપલબ્ધ કરાવી છે. માહિતી અનુસાર રેલવે દ્વારા ભીડને નિયંત્રણ કરવા માટે તહેવાર, રજા અને પીક સિઝન દરમિયાન માંગ વધવા પર સ્પેશિયલ ટ્રેન ચલાવવામાં આવે છે. આ ઉપરાંત ટ્રેનની ક્ષમતા પણ વધારવામાં આવી રહી છે. ભારતીય રેલવે હાલમાં લગભગ 10,000 નોન એસી જનરલ ક્લાસ અને સ્લીપર ક્લાસ કોચ તૈયાર કરી રહ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.